નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી અને ત્યારે આવી ગઈ છું હું સવારથી સાંજ સુધીની મોરબીની અગત્યની સમાચાર લઈને. તો જો સૌથી પહેલાં તો વાત કરીએ તો મોરબીના ઘૂંટુ ગામ પાસે બની રહેલા રોડને અડચણરૂપ બાપા સીતારામની એક મઢુલી તેમજ બીજી તરફ ટીંબડી ગામમાં પણ ગામતળ વિસ્તારમાં આવેલી હનુમાનજીની દેરી છે તે દૂર કરી અને દબાણ હટાવવામાં આવ્યું હતું. ત્યારે ધાર્મિક દબાણ દૂર કરાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. મોરબીના જીઆઈડીસી વિસ્તારમાં શુભ હોટેલવાળી શેરીમાં ગટર ઉભરાવાથી તેમજ નાની વાવડીમાં સંત કબીર સોસાયટીમાં પણ ગટર ઉભરાવાની તેમજ ગંદા પાણીનો વોકળો ભરાઈ જવા માટે પાણીના પ્રશ્ને મહિલાઓએ મહાનગરપાલિકામાં રજૂઆત કરી હતી. તેની સાથે મોરબી શહેરના રવાપર રોડ ઉપર આવેલી કાલિકા પ્લોટ 1માં પણ ગટર ઉભરાવાની સમસ્યા છે. જો ત્રીજી વાત કરીએ તો મોરબીના મહાનગરપાલિકા કચેરીની જે દિવાલ છે ત્યાં જ ગંદકીના છે તે ઢેર જામી ગયા છે. મહાનગરપાલિકા જે કોઈ પણ વેપારીઓ ગંદકી કરે છે તેની સામે દંડ કરે છે, ત્યારે આપણા બધાની સામે એ જ પ્રશ્ન છે કે બધાને દંડ કરતી આ મહાનગરપાલિકાને કોણ દંડ કરશે? અને ખરેખર વાત કરું તો સરપ્રાઇઝની વાત તો એ છે કે એ દિવાલની જે છે મહાનગરપાલિકાની ત્યાં દેશી દારૂની કોથળીઓ પણ જોવા મળી રહી હતી. એટલે આપણા બધાને એ જ મોટો પ્રશ્ન છે કે જે મહાનગરપાલિકા આખા સિટીમાં બધાને દંડ આપે છે તેને કોણ દંડ ફટકારી શકશે? તેની સાથે જો આજના એક સરસ મજાની વાત કરું તો તમે જે છે તેને સ્વીકારી લેવાની હિંમત કરો અથવા તો જે થશે તેને ભોગવવાની તૈયારી કરો. બાકીના નિર્ણય શક્તિના અભાવમાં જીવન અવઢવમાં રહી જાય છે. એટલે કોઈ પણ નિર્ણય તમે કરો તેમાં જોઈ લેવાનું, કાં તો તમારે તેને સ્વીકારી લેવાનું અથવા તો તમે તેમાં કોઈ પણ બદલાવ લાવી શકતા હો તો તે બદલાવ લાવી અને તેને ભોગવવાની તૈયારી રાખવાની. તો ચાલો, આ સરસ મજાની વાતની સાથે સાથે હું આજની મોરબીની અપડેટ પૂરી કરું છું. કાલે ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.